મહારાજ, મારા મનની અંદર એક સંશય છે, આપ આવ્યા છો તો હું તમને મારો સંશય કહું. પૂછો પરીક્ષિત. અને પાછો જે પ્રશ્ન ઋષિમુનિઓને કરેલો એ જ પ્રશ્ન સુખદેવજી મહારાજને પરીક્ષિતે કીધો. મહારાજ, મ્રિયમાણ મનુષ્યનું શું કર્તવ્ય? જે મ્રિયમાણ છે, જેનું મૃત્યુ નિશ્ચિત છે, આ તો જે મૃત્યુની નજીક, આપણે બધા મ્રિયમાણ છે, જેનું મૃત્યુ નિશ્ચિત. આપણે એક વસ્તુ તો સત્ય છે ને કે આપણે મરવાના એ નક્કી છે. આ જગતનું સર્વોચ્ચમ સત્ય કોઈ હોય ને બાપ, તો એ મૃત્યુ છે. અને આપણી વિડંબના એ છે કે આપણે સત્યથી દૂર ભાગ્યા, આપણે બધા મૃત્યુથી દૂર ભાગ્યા. મરવું કોને ગમે કયો? મરવું ગમે કોઈ? આવી હારી કથા થતી હોય, માંગુ ક્યાં પરિવાર, અમારે માતૃશ્રી મંજુલાબા ઈચ્છા કરે અને બિપિનભાઈ હાર્દિકભાઈ આવું ભવ્ય આયોજન કરતા હોય અને આખું માંગુકિયા પરિવારના ઉપર ભગવાનની કૃપા વરસે અને આકાશવાણી થાય કે 7 દિવસની કથા પૂરી થાય પછી આ બધાને સ્વર્ગમાં લઈ જવા છે.